સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ ઉપરથી પોલીસે નકલી નોટોનો જથ્થો ઝડપી પાડી આરોપીની ધરપકડ કરી લીધી છે. ગુજરાતમાં બનાવટી નોટોની હેરાફેરીના અનેક કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે સાંતલપુર પીપરાળા ચેકપોસ્ટ ઉપરથી નકલી નોટનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચલણી નોટના જથ્થા સાથે રૂપિયા પાંચસોના દરની ચારસો છેતાલીસ નકલી ચલણી નોટોની બે પોઈન્ટ ત્રેવીસ લાખની નકલી ચલણી નોટો ઝડપી અને ગણેશ નામનો શખ્સ બિકાનેરથી મોરબી ખાનગી બસમાં જઈ રહ્યો હતો, ત્યારે સાંતલપુર પોલીસને ખાનગી લક્ઝરી બસમાં તપાસ હાથ ધરતા આ નકલી નોટના જથ્થા સાથે એક ઇસમની સાંતલપુર પોલીસે ધરપકડ કરી લીધી છે અને આગળની તજવીજ હાથ ધરી છે. સાંતલપુર પોલીસ દ્વારા નકલી નોટોનો કાળોબાર ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ નકલી નોટોનો પગ પેસારો ક્યાં સુધી ફેલાયો છે તેમજ આ નકલી નોટોના કારોબાર પાછળ કોણ હોઈ શકે, એ કારોબારની અંદર માસ્ટર માઇન્ડ કોણ છે તે બાબતે વિજિલન્સ તપાસ કરે તો અનેક માથાઓ સંડોવાયેલા હોઈ શકે તેવા અનેક સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.